આજરોજ અમલાઈ ટાંડા પ્રાથમિક શાળામાં તારીખ સત્યાવીસ એક બે હજાર સોળ મંગળવારના દિવસે એક શાળાના બાળકો અને શાળા પરિવાર તરફથી વાનગી મેળો યોજવામાં આવ્યો. આ વાનગી મેળામાં બાળકોને વ્યવસાયિક તાલીમ મળે, બાળકોના કૌશલ્યનો વિકાસ થાય, બાળકોમાં ઉત્સાહ અને એમના વાલીઓમાં પણ ઉત્સાહ આવે કે અમારા બાળકો કંઈ કંઈ કરવા જઈ રહ્યા છે. તો આ શાળાના ઉત્સાહી શિક્ષકો દ્વારા તેનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું. એમાં વાલીઓને પણ પહેલાંથી બાળકો દ્વારા એમને કહેવામાં આવેલું કે આવું આયોજન કરેલ છે તો તમે બાળકોનો ઉત્સાહ આપજો, એમને પ્રેરણા આપજો, જેથી બાળકો શાળામાં આવી અને શાળાને જે કામગીરી છે કે જે આજે વાનગી મેળાની અંદર એમને શું રોલ ભજવવાનો છે એના આધારે એ આજે બાળકોએ સરસ મજાનું એમનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ઘરેથી બધો સામાન ભેગો કરી અને સરસ મજાની વાનગીઓ બનાવી અને આજે સરસ વાનગી મેળાનું આયોજન કરેલું. એમાં ગામના તેમજ શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને એની અંદર અમે પણ એક ઇનામ પ્રથા રાખેલી છે કે જે આ વાનગી મેળાની અંદર જે જે સ્ટોલનું સૌથી વધારે વેચાણ થાય એ સ્ટોલને અમારે સારા પરિવાર તરફથી અમે ઇનામ પણ જાહેર કરેલું છે. એટલે કે બાળકોમાં એમને ઉત્સાહ વધી રહે અને બીજા બાળકો નિરુત્સાહી ના થાય એ માટે પણ તેમને પ્રોત્સાહન આપવાનું નક્કી કરેલું છે. આવી જ રીતે અમે દર વર્ષે પણ કંઈક ને કંઈક નવા વાનગી મેળાઓ અમે યોજવતા હોઈએ છીએ અને જેથી બાળકોને બહુ મજા આવે છે અને આખું વાતાવરણ પ્રફુલ્લિત રહે છે.